અમરેલી વધુ સ્વચ્છ બનાવવા નવી એજન્સી સાથે નવા પંદર વાહનોનું લોકાર્પણ. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ભાજપા શાસિત નગરપાલિકા દ્વારા હર હંમેશ શહેરની સુખાકારી અને સ્વચ્છતા સુંદર બનાવવા તત્પર છે, ત્યારે ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે નવી એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. આ અનુસંધાને આજે અમરેલી નગરપાલિકા કચેરી ખાતે એજન્સીના પંદર નવા કચરા કલેક્શન ટિપ્પર વાન વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં અમરેલી શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ, નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ, દંડક દિલાભાઈ વાળા સહિતના સભ્યો તેમજ ચીફ ઓફિસર શ્રી વિનોદ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ તમામ વોર્ડમાં વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેરીજનોને અને વેપારીઓને અપીલ કરવામાં આવી કે સ્વચ્છતાને પોતાની ફરજ સમજી કચરો જાહેર સ્થળે ફેંકવાને બદલે ડસ્ટબિનમાં સંગ્રહ કરી કચરા વાનમાં જ નાખી અમરેલી શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા સહકાર આપે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી. અમરેલી વધુ સ્વચ્છ બનાવવા નવી એજન્સી સાથે નવા પંદર વાહનોનું લોકાર્પણ. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ભાજપા શાસિત નગરપાલિકા દ્વારા હર હંમેશ શહેરની સુખાકારી અને સ્વચ્છતા સુંદર બનાવવા તત્પર છે, ત્યારે ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે નવી એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. આ અનુસંધાને આજે અમરેલી નગરપાલિકા કચેરી ખાતે એજન્સીના પંદર નવા કચરા કલેક્શન ટિપ્પર વાન વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં અમરેલી શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ, નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ, દંડક દિલાભાઈ વાળા સહિતના સભ્યો તેમજ ચીફ ઓફિસર શ્રી વિનોદ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ તમામ વોર્ડમાં વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે શહેરીજનોને અને વેપારીઓને અપીલ કરવામાં આવી કે સ્વચ્છતાને પોતાની ફરજ સમજી કચરો જાહેર સ્થળે ફેંકવાને બદલે ડસ્ટબિનમાં સંગ્રહ કરી કચરા વાનમાં જ નાખી અમરેલી શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા સહકાર આપે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.